ચોટીલાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહના આંટાફેરા મારતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે વિડીયોમાં દેખાતો પ્રાણી સિંહ છે કે દીપડો તે અંગે Today Gujarati News પુષ્ટિ કરતું નથી, પરંતુ ટુડે ગુજરાતી ન્યૂઝના રિપોર્ટર દ્વારા ફોરેસ્ટર રોજાસરાનો સંપર્ક સાધતા તેઓએ જણાવ્યું હતું કે ચોટીલા ફોરેસ્ટની ટીમ સ્થળ પર પહોંચીને તપાસ કરી રહી છે, પરંતુ આ સિંહ છે કે દીપડો તે નક્કી થઈ રહ્યું નથી. અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે બે વર્ષ પહેલાં બે સિંહ ચોટીલામાં પધરામણી કરી ચૂક્યા છે. કહી શકાય કે મા ચોટીલાનું વાહન પણ એટલે કે અસવાર પણ સિંહ જ છે અને આ આસ્થા સાથે પણ જોડાયેલું છે, પરંતુ જંગલી પ્રાણી હોવાથી ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જગદીશસિંહ ઝાલા સાથે bureau report, today Gujarati news.